નમસ્કાર મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના આજના મોટા અને અગત્યના સમાચાર શરૂ કરીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો તાત્કાલિક સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી રોજના મહત્વના અપડેટ તમને સૌથી પહેલાં મળે. સૌપ્રથમ સમાચારમાં વાત કરીએ તો 43 દિવસ પછી અમેરિકાના શટડાઉનનો અંત આવ્યો. લાંબા સમયથી ફંડના અભાવે કામકાજ અટવાઈ ગયું હતું, પરંતુ આજે પ્રજાતંત્રની શક્તિ જીતે છે અને સરકારને રાહત મળી છે. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો ઉત્તર પ્રદેશની સરકાર દ્વારા મોટો નિર્ણય, જે લોકો નિયમિત સમયસર વીજળી બિલ ભરી રહ્યા છે તેમને 30% છૂટ આપવાનો પ્રસ્તાવ. ગુજરાતમાં આવી યોજના આવે તો લાખો ગ્રાહકોને સીધો લાભ મળી શકે છે. તમારું શું કહેવું છે મિત્રો, કમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને ફરી રાહત, 4000 રૂપિયા સુધીની રકમ એકસાથે જમા થશે. સાથે કૃષિ રાહત પેકેજમાં 190 કરોડ રૂપિયાનો વધારો કરીને કુલ રકમ 11,137 સુધી પહોંચાડી. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો દિલ્હી બ્લાસ્ટ પછી મોટી હલચલ. પાકિસ્તાનમાં જૈશ એ મોહમ્મદના મુખ્ય મથકે તાત્કાલિક બેઠક બોલાવવામાં આવી. 8 કેમ્પ ખાલી કરવાની તૈયારી. પાકિસ્તાની તાલિબાનોએ હુમલાઓમાં જવાબદારી લીધી હોવાનો દાવો. ત્યાર પછીના સમાચારમાં આગળ વાત કરીએ તો ગુજરાતમાં ડાયાબિટીસનું વધતું પ્રમાણ. સર્વે મુજબ 15 વર્ષથી વધારે ઉંમરના 16% પુરુષો અને 14% મહિલાઓ ડાયાબિટીસ કેટેગરીમાં. તો ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો પીએમ modi 15 નવેમ્બર બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું નિરીક્ષણ કરશે. 2027માં ટ્રાયલ શરૂ થવાની શક્યતા. તો બીજી તરફ ક્રિકેટર અક્ષય પટેલનું ચોંકાવનારું નિવેદન, હું કેપ્ટન બનવા લાયક નથી, સારા પર્સનાલિટી ધરાવનાર નેતા જોઈએ. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો અમિત શાહે બોરિયાવી ખાતે 100 નવી સૈનિક શાળાઓની યોજના જાહેર કરી. તો બીજી તરફ અમેરિકાએ દિલ્હીના વિસ્ફોટ પર કહ્યું, ભારત પોતાની તપાસ કરવા સક્ષમ છે, અમારી મદદની જરૂર નથી. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ નવા પક્ષમાં જોડાશે, સરકાર પર મોટા આરોપો લગાવ્યા. તો બીજી તરફ નવા મંદિર મસ્જિદમાંથી 3 શંકાસ્પદ કાશ્મીરીઓની અટકાયત, પોલીસ દ્વારા મોટી કાર્યવાહી. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો ડેડિયાપાડાના લોકોએ પ્રેરણા લઈને મિલેટ્સની ખેતીમાં 100 વર્ષમાં 250% સુધીનો વધારો કર્યો. તો બીજી તરફ પૂર્વ ધારાસભ્ય પત્ની હિરલબા જાડેજાનું 129 કરોડનું બેંક કૌભાંડ સામે આવ્યું. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો દિલ્હી બ્લાસ્ટ લઈને રાજકારણ ગરમાયું. કોંગ્રેસના પવન ખેડાએ ગૃહમંત્રી અમિત શાહને સીધો સવાલ કર્યો, 2900 કિલો વિસ્ફોટ ફરીદાબાદ કેવી રીતે પહોંચ્યું? ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો ટ્રમ્પની નવી વિઝા પોલિસી, અમેરિકા આવો, શીખો અને પછી તમારા દેશમાં જાઓ, હાઈ સ્કિલ લોકોને ટાર્ગેટ કરતી નવી જાહેરાત. તો બીજી તરફ બોટાદમાં યુવકના મોત બાદ સમગ્ર સમાજમાં રોષ, આરોપીની ધરપકડ સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો કૃષિ પેકેજ અંગે ગુજરાત સરકારની માહિતી સામે આવી. 30%થી વધુ નુકસાન થયેલા ખેડૂતોને સીધી સહાય મળશે.
ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો ક્રિકેટને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. આઈપીએલ 2026 પહેલા મોટી ડીલ. મુંબઈ ઇન્ડિયન્સે ગુજરાત ટાઇટન પાસેથી સ્ટાર ખેલાડી શરફેન રધરફર્ડને મેળવ્યો. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો એક્ઝિટ પોલ્સે મહાગઠબંધનની ચિંતા વધારી, ધારાસભ્યોને બિહારમાંથી બંગાળ ખસેડવાની તૈયારી તેજ. તો બીજી તરફ સુરતની સુરભી ડેરી, જ્યાં રોજ 200 કિલો નકલી પનીર બનવાતું, પાલિકાએ સીલ કરી. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો દિલ્હી બ્લાસ્ટમાં ઘાયલ મહિલા સાથે પીએમ મોદીની તસવીરોને લઈને વિવાદ. તો બીજી તરફ બાંગ્લાદેશમાં નવા વિસ્ફોટ અને 17 બસો સળગાવવા મામલે હિંસા ફરી ભભૂકી. ત્યારબાદ ફટાફટ મહત્વના સમાચારમાં આગળ વાત કરીએ તો પોરબંદર નજીક ઓપરેશન ત્રિશુલ 2025, ભારતીય સેનાનું શક્તિનું વિશાળ પ્રદર્શન થશે. તો બીજી તરફ સેબી ચેરમેન સહિત તમામ ટોચના અધિકારીઓને પોતાની સંપત્તિ અને દેવાનો ખુલાસો કરવાની ફરજ પડશે.